માશાઅલ્લાહ, સુબહાન અલ્લાહ. Dada Huzur Ki Jumma Masjid જેના ઉપલા માળનું આ સ્લેબ સુધીનું કામ માશાઅલ્લાહ પહોંચી ગયેલું છે. ચણતર કામ સ્લેબ સુધીનું મસ્જિદની અંદર અને ચેન વિભાગની અંદર સો ટકા પૂરું થયેલું છે. હવે ઇન્શાઅલ્લાહ આવનારા બે ત્રણ દિવસમાં આ જે ગોળાઈ છે ને, આ ગોળાઈ ભરાશે. માશાઅલ્લાહ, સુબહાન અલ્લાહ. સરસિયા ગામ, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. આ મસ્જિદના ઉપલા માળનું જે કામ છે, ગોળાઈ છે ને, એ આવી રીતના દરવાજો છે, નીચે દરવાજો છે, ઉપર જે ગોળાઈ આવે છે. હવે આ ગોળાઈની ફરતે આરસીસી આરસીસીનો માલ બનાવી ચણતર પૂરું થઈ ગયું છે. આપ જોઈ શકો છો કે આ બાજુની અંદર આ કોલો છે, આ કોલો ભરાઈ ગયો છે. હવે અહીંયા ખાલી આરસીસીની ભરતી કરવાની છે. અને માશાઅલ્લાહ, સુબહાન અલ્લાહ, આ ચેનનો ભાગ છે, આ છે એ ચેનનો ભાગ છે. વરસાદ થોડો ઘણો કનડે છે. આપ જોઈ શકો છો કે આ ગઈકાલે આ ચણતર કરેલું હતું આપણે, અને બે ત્રણ કલાકમાં વરસાદ આવ્યો એટલે માથે આ ઢાંકી દીધેલું છે. હજી હું તમને બતાવું કે આ છે એ અમારે દાદરો છે જુમ્મા મસ્જિદનો. થોડું ઘણું કામ બાકી છે. હવે ઇન્શાઅલ્લાહ ચણતર કામ છે એ પૂરું થઈ જાય. આ એક ગોળાઈ વાળવાની બાકી છે મસ્જિદની અંદર. આમ જોઈએ તો ત્રણ ચાર ગોળાઈ બાકી છે. ત્યાર પછી અહીંયા ચણતર, એટલે મોટા ભાગનું જે ચણતર છે ને એ નેવું ટકા પૂરું થઈ ગયું છે. આ હું જે તમને દેખાડું છું ને એ ઉપલો માળ છે. આ ઉપલા માળનું આ બધું ચણતર આપ સહુ નિહાળી રહેલા છો. નીચે તો માશાઅલ્લાહ કામ થઈ ગયેલું છે. હવે હું તમને ગેટ એન્ટ્રીનું કામ બતાવું. જે ગેટ બનાવવાનો છે ને એ ગેટ એન્ટ્રીનું કામ બતાવું. ટોટલ મસ્જિદમાં આમ જુઓ ને તો ત્રણ દુને છ, છ દરવાજા છે ઉપલા માળે, અને ત્રણ ને ચાર પાંચ છ સાત ને આઠ બારી આવે. ત્રણ દરવાજા અને આઠ બારી. માશાઅલ્લાહ, આ જે નીચે દેખાય છે ને પાણી ભરેલું, એ અમારે ગેટનું સજુ છે, જેની ઉપર ગુંબદે આલા હઝરત લાગશે. જ્યારે ચોવીસ ફૂટની ઊંચાઈ આવી જાય ને એટલે ગુંબદે ખઝરા લાગશે એની ઉપર બે ગુંબદ. હજી એક ગુંબદ આવશે પણ હજી એની વાર છે. દાદા હુઝુર કી જામા મસ્જિદ, દાદા બાપુની મોહબ્બતમાં દાદા બાપુએ જે મસ્જિદનું આ સંગે બુનિયાદ કરેલું હતું ને ઓગણીસ પાંચ બે હજાર ચોવીસ, અને એમાં પણ ખાસ કરીને છેલ્લું આપની બાહયાતે જિંદગીમાં આ છેલ્લું સંગે બુનિયાદ, જેથી કરીને સરસિયા સુન્ની મુસ્લિમ જમાતે એવો નિર્ણય લીધેલો છે કે આ મસ્જિદનું નામ દાદા હુઝુર કી જુમ્મા મસ્જિદ રાખેલ છે. અને સાથે જ એક દાદા બાપુ સરકારની મઝાર મુબારક ઉપર જેવો ગુંબદ લાગશે ને એની હુબહુનો ગુંબદ આ મસ્જિદની અંદર લાગશે. આ છે એ ગેટ એન્ટ્રી છે, સામેથી ગેટ એન્ટ્રી. પહેલા માળે સ્લેબ નહીં આવે. આ જે ખાનું દેખાય છે ને કે જ્યાં સ્લેબ નથી, એટલામાં પહેલા માળે સ્લેબ નથી આવતો. અને આ જે પાણી ભરેલું દેખાય ને ચોરસ, ત્યાં ગુંબદે આલા હઝરત આવે છે. આ ત્રણ બાથરૂમ ઉપરની જગ્યા છે. આ બાથરૂમ ઉપરની જે જગ્યા છે ને એની ઉપર પહેલાં માળે પણ સ્લેબ તો આવે છે, ખાલી સ્લેબ અહીંયા નથી આવતો. હા, અહીંયા પહેલાં માળે જે બાર પંદર ફૂટ જાય ને ત્યાંથી કાચનું એલિવેશન આવશે, પણ સ્લેબ ચોવીસ ફૂટે ટોટલ આવશે. એટલે બે માળની ઉપલા માળનું અત્યારે કામ શરૂ છે, નીચેના કામ પણ માશાઅલ્લાહ થઈ ગયેલું છે. સખીદાતાઓના સાથ અને સહકારથી આ મસ્જિદનું માશાઅલ્લાહ સુબહાન અલ્લાહ કામ ચાલી રહેલું છે. દુઆ કરો આપ સહુ કે આ કામ જલ્દીથી જલ્દી પૂરું થાય, મસ્જિદની અંદર નમાઝો થાય, અઝાનો થાય, સજદાઓ થાય અને માશાઅલ્લાહ મસ્જિદ નમાજીઓથી ભરાઈ જાય. માશાઅલ્લાહ દાદા હુઝુર કી જુમ્મા મસ્જિદના બાંધકામમાં કાંઈ ઘટવા નથી દીધું. સરકારની દુઆ છે કે માશાઅલ્લાહ કામ શરૂ છે અને પૂરું પણ થઈ જાય. આ ઉપલા માળના મહેરાબની ગોળાઈ છે. આ નીચે નીચેનો માળ બાર ફૂટનું જ્યાં સ્લેબ ભરાઈ ગયો છે આપણે, અને હવે ચોવીસ ફૂટે પાછો સ્લેબ આવે છે. દુઆ કરો કે સ્લેબ પણ ઇન્શાઅલ્લાહ જલ્દીથી જલ્દી પૂરો થઈ જાય. આ વિડીયોને સખીદાતાઓ સુધી પણ પહોંચાડજો, જેણે સરસિયા જુમ્મા મસ્જિદમાં કાંઈક ને કાંઈક હિસ્સો લીધેલો છે, ઇમદાદ કરેલી છે. અને હા, હજુ પણ મસ્જિદની અંદર આપ સૌ ભાઈઓ કાંઈક ને કાંઈક ઇમદાદ કરી શકો છો. મસ્જિદના તામીરી કામમાં હિસ્સો પણ આપ સૌ ભાઈઓ લેજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર પણ જરૂરથી ઇન્શાઅલ્લાહ આપ સૌ કરજો.
આ જુઓ, આપ જોઈ રહેલા છો જામા મસ્જિદના આ બાંધકામને. આ બારી છે, આવી આઠ બારી આવે છે. આ દરવાજો છે, આ દરવાજો, એવા છ દરવાજા છે મસ્જિદની અંદર ટોટલ. ઉપલા માળે, નીચલા માળે પણ છ દરવાજા છે અને ઉપલા માળે પણ છ દરવાજા. હુબહુ મોટા ભાગનું બાંધકામ છે, જેવું નીચે છે એવું જ ઉપર છે. ઉપર થોડીક ફેરફાર કર્યો છે કે હવા ઉજાસ ઉપર વધારે મળે છે, એટલે હવા ઉજાસ આપણે ઉપર વધારે રાખેલ છે. બાકી બે બાંધકામ છે ઉપર નીચેના, એ બે આમ જોઈએ તો સરખા જ છે.